વર્તમાન સમય અકસ્માત સર્જાવાની ઘટના સામે આવતી હોય છે, તેવામાં પાટડી ખારાઘોઢા ઓડુ ગામ વચ્ચે કાર અને ટ્રક વચ્ચે સર્જાયો અકસ્માત. નવ લોકો ઈજાગ્રસ્ત થયા છે. તમામ ઈજાગ્રસ્તોને પાટડી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. દસાડા તાલુકાના ખારાઘોઢા ઓડુ ગામ વચ્ચે ઇકો કાર અને ટ્રક અકસ્માતમાં નવ લોકો ઈજાગ્રસ્ત થયા છે. તમામ લોકો ઝીંઝુવાડા રણમાં વાછડા દાદા મંદિરે દર્શન કરીને પરત આવી રહ્યા હતા, ત્યારે પથ્થર ભરેલી ટ્રક માતેલા સાંડની જેમ આવતા અકસ્માત સર્જાયો હતો. ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર અને ટ્રક વચ્ચે સર્જાયો હતો ગમખ્વાર અકસ્માત. દર્શનાર્થીઓ દસાડા તાલુકાના સડલા ગામના વતની હતા. આ અકસ્માતની ઘટનાના પગલે સ્થાનિક ગામ લોકોના ટોળે ટોળા બનાવ સ્થળે દોડી આવ્યા હતા. પાટડી પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને કાયદેસરનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.